Valsad જિલ્લાના Kaprada તાલુકામાં નવ ગામોને સમાવતી તાલુકા પંચાયત ઘોટણ બેઠક માટે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ Kaprada મામલતદાર કચેરીએ પોતાના નેતા સમર્થકો સાથે ઉમેદવારી પત્રક ભર્યું હતું.
ભાજપ તરફથી અગાઉના સભ્ય સ્વર્ગીય ગોપાળભાઈના પુત્ર અંબાદાસ ગાયકવાડે ભાજપ ઓફિસથી રેલી કાઢીને મામલતદાર કચેરીએ પહોંચી ઉમેદવારી પત્રક ભર્યું હતું. ધારાસભ્ય અને માજી મંત્રી જીતુભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. Kaprada તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ગોપાળભાઈ ગાયકવાડના નિધન બાદ ખાલી પડેલી જગ્યા ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠક ઉપર અગાઉ ભાજપના સભ્ય ચૂંટાયા હતા.
Kaprada તાલુકાની ટોટલ ત્રીસ સીટ છે. ત્રીસ સીટમાં અમારી ઘોટણ જિલ્લા પંચાયતની અંદર તાલુકા પંચાયત ઘોટણ છ અજાજા અનુસૂચિત જનજાતિની અમારા સ્વર્ગસ્થ Kaprada તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ગોપાળભાઈના અકાળે અવસાન થવાના કારણે અમારી સીટ ઘોટણ ખાલી પડી છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા Kaprada તાલુકાના દરેક મંડળ, દરેક જેને કહેવાય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બધા જ આગેવાનો આ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની અંદર બધાના સહયોગથી હંમેશા ભારતીય જનતા પાર્ટી ભારતીય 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 જનતા પાર્ટી એક એક સામાન્યમાં સામાન્ય માણસનું પણ ધ્યાન રાખે છે.
આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે માતુનિયા ગામના અને વ્યવસાય યુવા એડવોકેટ ધવલિયાભાઈ ભોયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ત્યારે કોંગ્રેસ તરફથી ઘોટણના નવા યુવાન ઉમેદવાર શંકરભાઈ ધાકલભાઈ ભડાગીએ ઉમેદવારી નોંધાવી હતી.